જય આદિવાસી. આજે જે હડાદ ખાતે 9મી ઓગસ્ટના પ્લાનિંગ માટે મિટિંગ મળી હતી, એમાં ખેડબ્રહ્મા, પોશીના અને દાંતા તાલુકાના જેટલા જે સંગઠનો છે એમાંથી મિટિંગમાં આયોજન કર્યું અને પ્લાનિંગ કર્યું કે 9મી ઓગસ્ટ દિવસની ઉજવણી આજ્ઞા ખાતે થઈ રહેલી છે. એમાં આપણે સૌને ખેડબ્રહ્મા, પોશીના અને દાંતામાંથી જે આપણા સમસ્ત આદિવાસી સમાજને હાર્દિક આમંત્રણ છે અને દરેક સમાજને વિનંતી છે કે આપણો જે તહેવાર છે એ આવી રહ્યો છે, એ તહેવારને ધામધૂમથી આપણે સૌ ઉજવીએ અને આપણો પોશાક, આપણો પહેરવેશ, આપણી બાજુ કુડી ઢોલ સાથે આવીને આપણા જે યુએનઓએ નક્કી કરેલો વિશ્વ આદિવાસી દિવસ છે એમને પ્રોત્સાહિત કરી અને વિશ્વમાં અને દેશમાં અને ગુજરાતમાં અને ખેડબ્રહ્માની અંદર આપણા આદિવાસી સમાજનો અવાજ એ દિવસે બુલંદ બને એ માટે સૌ સાથે મળી અને સૌ સાથે મળીને આદિવાસી દિનની ઉજવણી કરીએ એ માટે હાર્દિક દરેકને આમંત્રણ છે. જય આદિવાસી, જય હિન્દ.
કામ કરે તો પેલો 10,000 રૂપિયા લેતો હોય, બરોબર? એને કઈ એવી ભાવના, દયા ભાવના ના હોય સામાજિક રીતે, તો પેલો 10 જ લેતો હોય તો આપણે 5,000માં કામ કરી આપીએ તો આપણા માણસને 5,000 રૂપિયાની બચત થાય, બરોબર? આપણા માણસને રોજગારી મળે, આપણા માણસને પૈસાની બચત પણ થાય. તો આ રીતે આપણે બધાએ ખરેખર તો કામ કરવું જોઈએ. પોલિટિક્સમાં બહુ અંદર આપણે ઉતરવું ના જોઈએ, બરાબર? આપણે જ્યારે સમાજનું કામ કરીએ ને ત્યારે પોલિટિક્સમાં શું થાય આ તે ધ્યાન રાખવાનું, અન્યાય થતો હોય લડાઈ પણ કરવાની હોય. આપણા લોકોને આપણે બધા ઉજવણી કરીએ, કોઈ પણ વ્યક્તિઓ તાલુકા પંચાયતની ઓફિસમાં જઈને આપણા માણસો કેટલા હેરાન થાય છે એનું કેટલા લોકો નિરીક્ષણ કરે છે? મામલતદાર ઓફિસમાં દાખલાઓ માટે કેટલા લોકો ધક્કા ખાય છે એનું કેટલા નિરીક્ષણ કરે છે? આવી ટીમો હોવી જોઈએ, બરોબર? સરકારી ગ્રાન્ટો જે ફાળવણી કરવામાં આવે એનો કેટલો યોગ્ય વપરાશ થાય છે, આ દિશામાં આપણે કામ કરશું ને તો ઓટોમેટિક બધા તમારી સાથે જોડાઈ જશે.